હાલો મિત્રો, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. કેમ છે બધા, મજામાં ને? જો આજે ફરીથી વિડીયો બનાવવાનું સ્ટાર્ટ કરું છું અને ટ્યુશનમાં જ બેઠી છું બાળકો સાથે. પણ આજે એક નવી વાત લઈને આવી છું કે છોકરાઓ હમણાં મહાકુંભ ખેલ ચાલુ છે. જેમ પ્રયાગરાજમાં મહાકુંભ હાલે છે એમ આપણે શિક્ષણ જગતની અંદર બાળકોને રમતગમત મહોત્સવ ચાલી રહ્યો છે. તો એમાં ઘણા બાળકો સરસ મજાના મેડલ લઈને આવ્યા છે. એટલે એ લોકોને તો અત્યારે ના ખબર પડે કે સિલ્વર અને ગોલ્ડન શું કહેવાય, પણ એવું કહે છે કે અમને સિલ્વર મળ્યો છે અને અમને ગોલ્ડન મળ્યો છે, એટલે નંબર ઉપર હોય છે. તો મારા ટ્યુશનના બાળકો એની શાળાની અંદર, શાળાનું નામ નહીં લઉં, શાળાની કોઈ પ્રખ્યાતિ નથી કરતી, પણ મારા બાળકો જે મારી પાસે ભણવા આવે છે એવા બાળકોની હું વાત કરવા માગું છું કે એવું નથી કે બાળક ભણીને જ આગળ આવે, પણ તમારું બાળક જો ભણવામાં નબળું હોય ને તો બીજી ઘણી બધી એવી લાઈનો છે કે જેમાં તમે એને મોકલી શકો છો. એટલે કે માત્ર સરસ્વતી ભણતરની અંદર નહીં પણ ખેલ જગતની અંદર એ વસે છે. એટલે તમે અત્યારે ઘણી બધી રાષ્ટ્રીય કક્ષા સુધીની રમતો ચાલી રહી છે, તો એમાં પણ તમારું બાળકનું જો ટેલેન્ટ હોય ને તો હું તો એમ કહું છું કે બાળપણથી તમારા બાળકને તમે મોકલો. તમારા બાળકને જે પણ હોકીની રમત ગમતી હોય, મેચ ગમતી હોય, વોલીબોલ ગમતો હોય, ગમે એ સ્ટેપની અંદર એને જે પણ એની ઈચ્છા હોય ને એ કરાવજો. એના વિરુદ્ધ કોઈ માતા પિતાએ પોતાના બાળકને ના કરવું કે તું ભણ તું ભણ એવું ના કરવું. એટલે તમે એ એમાં ખુશ રહેશે ને તો ઘણો બધો આગળ આવશે. અને જે જે મોટા વ્યક્તિઓ છે એ કોઈ ભણેલા હોતા જ નથી, એ લોકો સારા સ્ટેપ ઉપર એમ જ નથી બેઠા, એ પોતાનો મગજ છે એ તરફ વાળે છે. એટલે આ બાળકો ઉપરથી તમને ખ્યાલ આવશે, હું બતાવું છું હમણાં દરેક બાળકને કે પોતાની મોઢા ઉપર કેટલી બધી ખુશી છે કે અમે એક નાની એવી રમતમાંથી આટલું બધું લઈને આવ્યા છે. તો મારી દરેક વાલીઓને નમ્ર વિનંતી છે કે પોતાના બાળકને જે લાઈનમાં જવું હોય એમાં જવા દ્યોજો. માત્ર ભણવું ભણવું ના કરતા, એમાં કોઈ ઉપયોગ છે નહીં. અત્યારે સુસાઇડ બહુ જ વધી ગયા છે. નાના બાળક હોય છે તો પણ થોડુંક કહે ને તો સુસાઇડ કરી દે છે. તો હું એમ કહું છું કે એનું માઇન્ડ અત્યારે કોમ્પ્યુટર ટાઈપ છે, એટલે તમે તમારા બાળકને ગમે ત્યાં મોકલી શકો છો અને એને ભણાવી શકો છો. એટલે આ બધી બાબત ઉપર ખાસ વાલીઓએ ધ્યાન દેવું. ચલો હું તમને એ બાળકોને બતાવું. આ ચારેય બાળકો છે ને એ પોતાની, આ એક નાનું છે કેજીમાં ભણે છે, આ છે ધોરણ ત્રીજામાં, આ ધોરણ ત્રીજામાં, અને આ છે ને ધોરણ પાંચમામાં ભણે છે. બોલ, તારું નામ બોલ, શું છે
બિહોલા કૃષ્ણબેન ગોવિંદ દોશી.
અને શેમાં નંબર, કયા રમતમાં આવ્યો, કઈ રમત રમાડી હતી?
ખુરશી ઉપર ફુગ્ગા મૂકીને બેસવાનું.
હા, તો ચેર બલૂનની અંદર એનો નંબર આવ્યો છે. અને કેટલા નંબર આવ્યો?
પહેલો.
ઓકે, તારું નામ?
રામાણી શ્રેયા.
ઊંચેથી બોલ.
રામાણી શ્રેયા.
હા, કઈ ગેમમાં નંબર આવ્યો તારો? એને ખુદને નથી ખબર. રમ્યા ત્યારે રમ્યા હતા. કઈ રમ રમત કેવી હતી?
વચ્ચે મૂકીને આપણે કૂદવાનું.
હે,
આજુબાજુ આમ વચ્ચે પાયપ પાયપ આવે.
શું મૂકવાનું? હે, પાઇપ મૂકવાના. હવે એ ગેમનું નામ મને નથી આવડતું, એ મેં જોયું હોત તો ખ્યાલ આવત.
વિંગના દોડ, વિંગના દોડ.
હે, વિઘ્ના દોડની અંદર આવેલો છે. તમારે?
ડાભી એટ મહેશભાઈ.
હા, કઈ રમત હતી?
વિઘ્ન દોડ.
આને પણ વિઘ્ન દોડની અંદર રમત આવેલો છે. અને તમે નામ બોલો.
શિવા શિવા સત
સથવારા શિવાંશ. નામ બોલો પપ્પાનું. ચિરાગભાઈ.
ચિરાગ.
હા, કઈ દોડમાં નંબર આવ્યો તારો?
કોતરા દોડ.
આ ભાઈ નાનું કોઈ એવું બાળક છે ને એને કોથળા દોડમાં નંબર આવ્યો છે. તો આ શિલ્ડ, આ જે મેડલ પહેર્યા છે એને શું કયું મેડલ કહેવાય? ચલો, ગોલ્ડ.
ગોલ્ડ.
સરસ. હાલો, આ સોનાનું છે તો
નહીં, તાંબાનું કેવું.
ત્રાંબાનું. એવું સોનાનું લેવું ને આપણે મોટા થઈને લેવું ને. તો બધાને જો આ બધા બાળક છે, આમાં જેટલા બેઠા હોય ને બધા એટલા હોશિયાર નથી હોતા, પણ હું એમ કહું છું કે તમારા જેટલા બાળકો છે ને એને બધાને ભણાવો ભલે, પણ સાથે સાથે જે ગેમમાં રસ હોય ને એમાં પણ મોકલજો, અને જે જગ્યા ઉપર ભણવામાં રસ હોય ને એમાંય મોકલજો. એટલે એવું ના કરતા કે ખાલી ભણવું ભણવું ને ભણવું. એટલે દરેક બાળકને કહું છું. ચલો, મજા આવી ને તમને બધાને?
હા.
રમવાની મજા આવી?
હા.
આ ટ્યુશનમાં ભણવાની મજા આવે છે? સરસ. હાલો, તો આવી જ રીતના દર વખતે લાવજો, દર વખતે વિડીયોમાં લઈશ. અને આ બાળકો એવું કહેતા હતા કે ટીચર અમને વિડીયોમાં લ્યો, એટલે અમે આજે વિડીયો બનાવ્યો છે. જો આજે આ મારી ફ્રેન્ડ જાનવી, તમે નહીં જોયું હોય, સ્કૂલમાં જોયા હશે, તો એને બાબો આવ્યો છે એટલે એને છઠ્ઠીમાં આવ્યા છે, પણ ભાઈ કે હક નથી લેવા દેતા, રોવે છે બહુ જ. અને મમ્મી જો કન્ફ્યુઝ થઈ ગયા છે. મમ્મી કન્ફ્યુઝ ન થતા. આ કોણ છે? ફૈબા થાય કે માસીબા થાય? શું થાય?
ફૈબા થાય.
ફૈબા છે. જો આ એના પપ્પાની ફૈબા ને એના ફૈબા બધા જો એને રાખે છે, પણ ભાઈ બહુ હેરાન કરે છે.
એન પપ્પાની ફૈબા, એના ફૈબા.
નામ શું છે જાનવી?
નક્ષ નામ છે.
નક્ષ નામ પાડ્યું છે ભાઈ એનું. અને એને છઠ્ઠીમાં આવી છું, હમણાં બતાવું તમને આગળ. જો આ નક્ષભાઈની છઠ્ઠી કરી હતી ને એનો ડેકોરેશન છે, મસ્ત ગોઠવું છે. જો લેપટોપમાં દાદીમાં આવ્યા છે. આ એમ દાદીમાં જો નક્ષભાઈના નક્ષભાઈના દાદીમાં છે. કેટલું સરસ ડેકોરેશન કર્યું છે. આ એની છઠ્ઠી, પણ છઠ્ઠી બહુ ન બતાવાય. હા, જો આ જાનવીના છોકરો છે ને નક્ષ, એના સરસ આવ્યા છે. જો મને તો આ છોકરાના નાના નાના બૂટ ને બહુ ગમે, શૂઝ જો કેટલા સરસ છે, કેવા મસ્ત મસ્ત છે. આ એના ફઈબાએ જો પેન્ડલ લાવ્યા છે, પછી કપડાની જોડી છે ને, હજી તો આવશે ને પાછા. આ તો છઠ્ઠી ના આવ્યા છે.
હા, હજી તો આવશે જ ને.
અને મમ્મી તો હા, હજી તો એના મોટા ફઈ બાકી છે.
હજી તો મોટા ભાઈ આવશે.
અને આ જો એના પપ્પા નક્ષના હો ભાઈ, એ મમ્મીની સેવા કરે છે.
ચાલો બધા નાસ્તો કરવા. જો લાઈવ ઢોકળાનો નાસ્તો છે, તો બધા નાસ્તો કરવા હાલો. અને નક્ષભાઈ તો સુઈ ગયા છે.
ના ના, હવે નીકળીશું.
તો અમે છઠ્ઠીમાંથી આવ્યા અને રસ્તામાં હવે છે ને બે ઢોકળા ખાધા. હવે આઈસ્ક્રીમની પાર્ટી જો દર્શન કુમાર તરફથી. દર્શન કુમાર આઈસ્ક્રીમ. ચલો બધા આઈસ્ક્રીમ ખાવા. તો અમે આઈસ્ક્રીમ ખાવા આવી ગયા. ચાલો તમારે ખાવું હોય બધાને. એટલે કે મેં કીધું હાલો અત્યારે મને આઈસ્ક્રીમ ખવડાવો ને ખવડાવો હતી કે હાલ ખવડાવી દો. એટલે મજા આવે એને આઈસ્ક્રીમ ખાવાની. અમે લોકો વધારે શિયાળામાં જ આઈસ્ક્રીમ ખાય હો, ઉનાળામાં ખાવા નથી જતા. અમારું કામ ઊંધું છે. આઈસ્ક્રીમ હંમેશા અમે શિયાળામાં જ ખાઈએ, ઉનાળામાં ન હોય. કોઈ દુકાન ન હોય ને તો એ ખાવા જવાનું એવું ને, કોઈ ક્યાંય દુકાન ન હોય ને ભીડ ત્યાં એ વસ્તુ ખાવા જવાની.
શિયાળામાં જામેલું સારું હોય,
ઉનાળામાં ન જામેલું હોય એવું.
ગરમીનું ઓગળી જાય.
એટલે અમે જો રોડ ઉપર નીકળ્યા છીએ અને અત્યારે એમ થયું કે લાવો આઈસ્ક્રીમ ખાતા જઈએ. રોયલ ગયા તા અમે છઠ્ઠીમાં, જોજો છઠ્ઠીનો વિડીયો. સારું હાલો. જો આ સ્વામિનારાયણ ભગવાનની કેટલી સરસ, સ્વામિનારાયણ ભગવાન એટલે નીલકંઠવર્ણીની કેવી સરસ મૂર્તિ છે.
નીલકંઠ
કોણ કોણ નીલકંઠવર્ણીને માને છે? હું તો સ્વામિનારાયણ ટ્રસ્ટની અંદર છે ને કોઈ સંતો નથી માનતી, ખાલી નીલકંઠવર્ણી. માસી તમે કોને નીલકંઠવર્ણીને જ માનો છો ને તમે?
હું નીલકંઠ વર્ણી.
જો એને જેટલું તપ અને જેટલું કર્યું છે ને, જે જંગલમાં રહ્યા છે અને કપડાનો કોઈ મોહ નહોતો, એને કોઈ મિલ માલ મિલકતનો મોહ નહોતો, ને અત્યારના સંતો બધી ફેસિલિટી જોઈએ છે, જેટલી આપણા ઘરમાં નથી હોતી ને એટલી ફેસિલિટી. માસી બરોબર ને વાત કે આપણા ઘરમાં ન હોય એટલી ફેસિલિટી સંતોને જોઈએ છે.
સાચી વાત છે. પહેલાના સંતોમાં અને અત્યારના સંતોમાં ઘણો બધો ફેર છે. હવે નીલકંઠ વર્ણી તો નાનેથી જ વયા ગયા હતા ઘર મૂકીને, ત્યારથી જ એમને જંગલમાં જ નકરું વણ વિચરણ કર્યું અને ભગવાન સ્વામિનારાયણનું બધો બધી જગ્યાએ સત્સંગ કરાયો.
હા
ત્યારથી જ એમનું નામ. પછી જંગલમાં ફર્યા ત્યાં કશું ખાવા પીવાનું હોય નહીં, જે મળે તે ફળ ફૂલ ખાઈને રહેતા અને પછી એમનું નામ નીલકંઠ વર્ણી પડ્યું. ત્યારથી જ ખૂબ આપણને એમના ઉપર ઓલું છે કે નાનપણથી જો માણસ આટલી ભક્તિ કરે તો આપણે તો ભગવાને મનુષ્ય અવતાર આપ્યો છે અને ઘરે બેઠા કરવાની છે, એટલે જેટલું થાય એટલું સત્સંગ કરવો જોઈએ જીવનમાં.
હમ સરસ. જો આ માસીને બહુ જ ગમતી હતી એટલે નીલકંઠવર્ણીની મૂર્તિ લાવ્યા છે એ સરસની, એટલે મને બહુ જ ગમી. અમે બે જણા છે ને નીલકંઠવર્ણીને જ માનીએ છીએ. બાકી અમે લોકો આમ મંદિરે જવાનું એવું ઓછું, એમ કે એને જે તપ કર્યું છે ને એ વધારે અમને ગમે છે.
એવું છે.
જે અત્યારના સાધુ સંતો તો એટલું નથી કરતા, અને જે કરે છે એ અમુક ગિરનારની ગુફાઓમાં છે, જંગલમાં છે, એ આપણને દેખાતા નથી. તો ચલો મારો વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.